અવધૂત ચિંતન Shri Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ.
આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. આ પ્રવચનમાં સમર્થના જે જ્યેષ્ઠ બંધુ હોય છે, જેમનું નામ શ્રેષ્ઠ છે, તો તેમની સાથે શિવાજીની મુલાકાત. છત્રપતિ શિવાજીએ સમર્થનું સામર્થ્ય જોયું અને તેમને થયું કે સમર્થ રામદાસ સ્વામીના જે જ્યેષ્ઠ બંધુ છે, મોટા ભાઈ છે, જેમનું નામ શ્રેષ્ઠ હતું, તે નામ સંત એકનાથે પણ સૂચવ્યું હતું. એટલે આ બાળકનું નામ શ્રેષ્ઠ રાખવું એમ સંત એકનાથે માતા પિતાને સૂચવ્યું હતું. અને તેમનું સામર્થ્ય કેવું છે તો તેનો એકવાર પરચો જોવો જોઈએ એમ છત્રપતિ શિવાજીને લાગ્યું છે. તો શ્રેષ્ઠ ગૃહસ્થાશ્રમી સંત હતા. ગૃહસ્થાશ્રમને તેઓ શોભાવી રહ્યા હતા. જાંબ ગામમાં નિવાસ કરતા હતા. તો શિવાજીએ જે દિવસે સંકલ્પ કર્યો તે જ રાત્રે શ્રેષ્ઠે શિવાજીને સ્વપ્નમાં દર્શન આપ્યા. અને ફક્ત દર્શન આપ્યા એટલું જ નહીં, પરંતુ પ્રસાદ તરીકે શ્રીફળ અને જપ કરવા માટે માળા પણ આપી છે. તો થોડી જ્ઞાનની વાતો કરી અને ફરી પાછા શ્રેષ્ઠ અદ્રશ્ય થયા છે. ઊંઘમાંથી જાગીને શિવાજી જુએ છે તો સ્વપ્નનો પ્રસાદ હજુ તેમના હાથમાં પ્રત્યક્ષ હતો અને શ્રીફળ અને જપમાળા એ બંનેને જોઈને તેમને અતિ આશ્ચર્ય સાથે આનંદ પણ થયો છે. તો આ શ્રીફળ અને માળાને તેમણે સાચવીને પૂજાના સ્થળે મૂક્યા છે અને સ્વપ્નમાં દર્શન કર્યા છતાંય મનને તેમને પૂર્ણ સંતોષ થયો ન હતો. આથી તેઓએ નક્કી કર્યું કે શ્રેષ્ઠના પ્રત્યક્ષ દર્શન એકવાર તો અવશ્ય કરવા જોઈએ. આ નિર્ણયના પરિપાક રૂપે છત્રપતિ શિવાજી એક વખત બે હજાર સૈનિકો સાથે જાંબ ગામે શ્રેષ્ઠના દર્શનાર્થે ગયા છે. તો બપોરનો સમય હતો અને વૈશ્વદેવ કરીને કાકબલી નાખવા શ્રેષ્ઠ બારણામાં દેખાયા છે. શિવાજીએ સ્વપ્નમાં જોયેલી મૂર્તિને પ્રત્યક્ષ જોઈ અને તેમના આશ્ચર્યનો પાર ન રહ્યો. શિવાજીએ ભાવપૂર્વક તેમને દંડવત પ્રણામ કર્યા અને શ્રેષ્ઠે શિવાજીને ક્ષેમ કુશળ પૂછીને કહ્યું કે ભોજન તૈયાર છે અને બધા જ ભોજન માટે સ્થાન ગ્રહણ કરો. તો પચીસ માણસોની રસોઈમાંથી બે હજાર માણસોએ પેટભર જમીને તૃપ્તિ અનુભવી છે. તો એક ટોપલોભર દાણા અને તેર ઘાસના પૂળામાંથી બધા જ ઘોડાઓને ઘાસચારો પણ અને જેટલો ઘાસચારો આપ્યો હતો તેટલો જ પાછો વધ્યો પણ હતો. તો આવી શ્રેષ્ઠની શ્રેષ્ઠ લીલા જોઈને શિવાજી પણ દંગ થઈ ગયા. શ્રેષ્ઠના આગ્રહથી શિવાજી મહારાજ ત્યાં પંદર દિવસ રોકાયા અને વિદાય વખતે શ્રેષ્ઠે શિવાજીનું વસ્ત્ર અને અલંકારોથી સન્માન કર્યું. શિવાજીને ખાતરી થઈ કે સમર્થ રામદાસ સ્વામીમાં તો સામર્થ્ય છે જ, પરંતુ તેમના બંધુ શ્રેષ્ઠ તેમનામાં પણ તેટલું જ સામર્થ્ય છે. આ પછી શિવાજીએ સમર્થ પાસે જઈને ગુરુ મહારાજના શ્રી ચરણોમાં નિવેદન કર્યું. તો સમર્થે એક જ વાત કહી, જ્યાં જ્યાં જશો ત્યાં ત્યાં એક જ ઈશ્વરી તત્વ છે. એ ઈશ્વરી તત્વના સામર્થ્યની કોઈ સીમા નથી. શિવાજીએ વિનયપૂર્વક પૂછ્યું કે સાધુ સંતો પાસે રિદ્ધિ સિદ્ધિ હોય અને તેઓ ઉપયોગ તેઓ કરે તો તે મુક્તિમાં બાધક છે? તો સમર્થ રામદાસ સ્વામીએ જણાવ્યું કે ઈશ્વર પ્રાપ્તિ માટે કોઈ પણ સાધક દાસ ભાવે ભક્તિ કરે ત્યારે ધ્યેયથી દૂર ચલિત કરવા રિદ્ધિ સિદ્ધિ તેમને ફસાવવા પ્રયત્ન કરતી હોય છે.
તે સ્થિતિમાં સાધક જો તેનો ઉપયોગ કરે તો સાધનામાં બાધા આવે છે. તો દાસ ભાવે ભક્તિ કરતા જ્યારે સાધક સિદ્ધ બની જાય છે ત્યારે તેને સિદ્ધિઓ ફસાવી શકતી નથી, પણ દાસી તરીકે સેવા આપે છે. તો આ રહસ્ય સાંભળીને શિવાજીને પણ પરમ સંતોષ થયો છે. આવી જ એક બીજી લીલા છે કે જેમાં મૃત ગાયને સમર્થ રામદાસ સ્વામીએ જીવંત કરી. તો સમર્થ રામદાસ સ્વામીના સમયકાળ દરમિયાન પારગાંવમાં મૌની બુઆ નામે એક સત્પુરુષ રહેતા હતા અને તેઓ સંન્યાસી હતા અને હંમેશા મૌન જ પાળતા. આથી તેઓ મૌની બુઆ નામે ઓળખાવા લાગ્યા છે. તેમના ઘણા બધા શિષ્યો હતા અને તેમના શિષ્યોએ સમર્થની ઘણી બધી લીલાઓ સાંભળી હતી. આથી તે શિષ્યોએ મૌની બુઆ પાસે સમર્થના દર્શન કરવા માટે પરવાનગી માગી છે. મૌની બુઆએ ઈશારાથી જણાવ્યું કે ત્યાં શું કરવા જાઓ છો, ત્યાં વિશેષ કશું નથી. એક વખત શિષ્યો પંઢરપુર યાત્રાએ ગયા તો પાછા ફરતી વખતે માહુલી ગામમાં આવ્યા છે અને માહુલીમાં તેમણે સમર્થના ઘણા ચમત્કારો સાંભળ્યા હતા. આથી સજ્જનગઢ જઈ સમર્થના દર્શન કરવાની તેમને તીવ્ર ઈચ્છા થઈ. તેમણે વિચાર કર્યો કે મૌની બુઆ આમ પણ તીર્થાટન માટે વારંવાર પરવાનગી આપતા નથી, આથી આ પરવાનગીનો આપણે આ રીતથી ઉપયોગ કરી લેવાનો છે. તો આ યાત્રા વખતે સમર્થ દર્શનનો લાભ આપણે અવશ્ય લેવો જોઈએ. તો આવો વિચાર કરીને શિષ્યો માહુલીના સંગમ પર સ્નાન કરવા માટે નીકળ્યા છે અને આ જ સમય દરમિયાન સમર્થ પણ કરોળીથી માહુલીમાં સંગમ પર સ્નાન માટે આવી રહ્યા હતા. તેમની સાથે શિષ્ય કલ્યાણ પણ હતો. તો સમર્થ રામદાસ સ્વામી નદીમાં સ્નાન માટે ઉતર્યા ત્યારે કલ્યાણ ઝોળી સાથે કિનારે ઊભો હતો. મૌની બુવાના શિષ્યો પણ એક બાજુ ઊભા હતા.
સમર્થ રામદાસ સ્વામી શું કરે છે તેનું તેઓ અવલોકન કરવા લાગ્યા છે. તો સમર્થ રામદાસ સ્વામીએ કલ્યાણને બૂમ મારીને નજીક બોલાવ્યો અને પૂછ્યું કે ભૂખ લાગી છે, કઈ ખાવાનું છે? એટલે ગઈકાલના ઢેબરામાંથી અડધું ઢેબરું વધ્યું છે, કહો તો લઈ આવું, એમ કલ્યાણે જવાબ આપ્યો છે. તો સમર્થે આજ્ઞા આપી કે લઈ આવ. અને સમર્થે ડાબા હાથમાં ઢેબરાનો ટુકડો લઈ એક ટુકડો મોંમાં મૂક્યો અને ગઈકાલનું વાસી ઢેબરું હોવાથી ખાવામાં લુખ્ખું લાગતું હતું. તો મૌની બુવાના શિષ્યો અંદર અંદર વાતચીત કરવા લાગ્યા કે આ સાધુ વળી કોણ છે? નદીની અંદર સ્નાન પણ અડધું પડધું કર્યા સિવાય ખાઈ રહ્યો છે. આ કઈ સાધુના લક્ષણ થોડા કહેવાય. એટલામાં તેમને ખબર પડી કે આ તો શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામી છે. ત્યારે તેમને આશ્ચર્ય થયું. તેમને થયું કે સમર્થ રામદાસ સ્વામીમાં તો કોઈ સાધુના લક્ષણો દેખાતા નથી અને તેમણે સ્વાદેન્દ્રિયને પણ જીતી નથી. સ્નાન, સંધ્યા, ઈશ્વર પૂજન, જપ કર્યા પછી જ ભોજન કે અલ્પાહાર એટલે કે નાસ્તો કરવો જોઈએ. તેના બદલે આ તો સ્નાન પણ કર્યા પહેલા તીર્થક્ષેત્રમાં જ અન્ન ગ્રહણ કરે છે. તો આમના કરતા તો આપણા મૌની બુવા સારા. આમ શિષ્યો અંદરો અંદર વાતચીત કરી રહ્યા છે અને એ જ સમય દરમિયાન ગામમાં એક બીજી ઘટના પણ બની હતી. તો માહુલી ગામમાં એક કુલકર્ણી એટલે કે તલાટી રહેતો હતો અને તેની પાસે એક ગાય હતી. તે ગાય ઘણી તોફાની અને મારકણી પણ હતી અને ગાયને પાણી પીવડાવવા માટે નદી પર લઈ જાય તો તે દોરી છોડાવીને લોકોને ઈજા પહોંચાડતી હતી. ખેતરના ઊભા પાકને પણ નુકસાન કરતી હતી. આથી તે ગામને કુલકર્ણી પોતે જ ગાયને કુલકર્ણી પોતે જ પાણી પીવડાવવા નદી સુધી દોરી લાવતો હતો. બીજા કોઈ આવી હિંમત કરતા નહીં. પરંતુ એક દિવસ કુલકર્ણી બહાર ગામ ગયો અને તેણે પત્નીને તાકીદ કરી કે ગાયને ખીલેથી બિલકુલ છોડવી નહીં, જો એ છૂટી ગઈ તો નિયંત્રણમાં લાવવી મુશ્કેલ બનશે.
કુલકર્ણી બહારગામ ગયો અને તેને ત્યાં ત્રણ ચાર દિવસ વધારે રોકાવાનું થયું. તો ગાય ખીલેથી છૂટવા ખૂબ જ મથામણ કરવા લાગી. આથી કુલકર્ણીની પત્નીને લાગ્યું કે ગાયને ખીલે છોડવી અને પોતે જ દોરી પકડીને નદી ઉપર પાણી પીવડાવવા લઈ જવી. આમ કરવાથી ખેતરના ઊભા પાકને નુકસાન નહીં થાય. તો ઘર માલકણે ગાયને ખીલેથી છોડી કે તરત જ ગાય નાસવા લાગી છે અને ઘર માલકણના હાથેથી દોરી છૂટી ગઈ છે. ખૂબ જ મસ્તી કરતા ગાય ઉછળકૂદ કરતી રસ્તા પરથી જઈ રહી છે અને કુલકર્ણીની સ્ત્રી તે ગાય પાછળ દોડવા લાગી છે. ગાય દોડતા દોડતા રસ્તામાં આવતા લોકોને ઈજા પહોંચાડતી નદી કિનારા તરફ આવવા લાગી છે અને નદી કિનારે એક ઊંચી ભેખડ આવતી હતી. તે ભેખડ નીચે મોટો ખાડો હતો. તો ગાય દોડતી દોડતી ભેખડ ઉપર ચડી ગઈ અને ત્યાંથી જે ભૂસકો માર્યો તે પથરાળ ખાડામાં પડી અને પથ્થર વાગવાથી ગાયના પ્રાણ જતા રહ્યા છે. તો કુલકર્ણી સ્ત્રી પણ પાછળ દોડતી દોડતી આવી રહી હતી. તેણે જ્યારે જાણ્યું કે ગાય મૃત્યુ પામે છે ત્યારે તેને ખૂબ જ દુઃખ થયું અને શોકથી વિહ્વળ થઈને રુદન કરવા લાગી છે. તો મૌની બુવાના શિષ્યો જોઈ રહ્યા છે કે ગાયના ચારે પગ શિથિલ થઈ ગયા છે અને ગાયની આંખો ફાટી ગઈ છે અને જીભ મોઢામાંથી બહાર લબડી રહી છે. તો કુલકર્ણી સ્ત્રી કપાળ કૂટી રહી છે અને કલ્પાન પણ કરે છે. પતિ હવે ઘેર પાછો આવશે ત્યારે શો જવાબ આપવો અને પતિ તેને વઢશે, આ વિચારે તે સ્ત્રી વધારે દુઃખી થતી હતી. આ બાજુ સમર્થ કલ્યાણને કહે છે કે કલ્યાણ, આ ઢેબરાનો ટુકડો તો લુખ્ખો લાગે છે, થોડું દૂધ લોટામાં લઈ આવ. કલ્યાણ કહે કે ગામમાં જઈને લઈ આવું છું. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે ગામમાં જવાની જરૂર નથી, આ સામે ગાય પડેલી દેખાય છે, તેનું દૂધ ચાલશે, જા ઝટ કર. તો જેવી આજ્ઞા કહીને કલ્યાણ લોટો લઈને મૃત ગાય તરફ જવા લાગ્યો અને મૌની બુવાના શિષ્યો ઉપહાસથી હસવા લાગ્યા. તેઓ બોલ્યા કે આ ગુરુ શિષ્ય બંને ગાંડા જણાય છે. ગુરુ ભલે કહે કે મૃત ગાયનું દૂધ કાઢી લાવ, પરંતુ શિષ્ય તો સમજવું જોઈએ ને કે મૃત ગાય કદી પણ દૂધ આપી શકતી નથી. આમ સમર્થ અને કલ્યાણ પ્રતિ તેઓ કુત્સિતપણે હસવા પણ લાગ્યા છે. કલ્યાણ હાથમાં લોટો લઈને ગાય તરફ જવા લાગ્યો અને ગાયની આજુબાજુ ઘણા લોકો વીંટળાયેલા હતા. બાજુમાં ગાયની માલકણ શોક કરતી બેઠી હતી. માલકણ પૂછવા લાગી કે શું કરવું છે? તો કલ્યાણે જવાબ આપ્યો કે મારા ગુરુ મહારાજ સ્નાન કરી રહ્યા છે, તેમના માટે દૂધ લઈ જાઉં છું. તો માલકણ કહે કે આ ગાય તો પંચત્વ પામી છે, એટલે કે મૃત્યુ પામી છે, તે દૂધ કેવી રીતે આપશે? તો કલ્યાણ કહે કે હું કાંઈ ન જાણું, મારા ગુરુ મહારાજની આજ્ઞા હોવાથી હું તો ગુરુ આજ્ઞા પાલન અવશ્ય કરીશ. પ્રેક્ષકો તો આ પ્રકારની આજ્ઞાની વર્તણૂકની ખીખી હસવા લાગ્યા, પરંતુ કલ્યાણે તો ગાય માતાને પ્રણામ કર્યા, એક પ્રદક્ષિણા કરી અને કહ્યું, હે ગાય માતા, મારા ગુરુ મહારાજ માટે દૂધ જોઈએ છે, માટે તું દૂધ આપ. આમ કહી કલ્યાણ આંચળથી દૂધ કાઢવા લાગ્યો અને બે મિનિટમાં જ લોટો ભરાઈ ગયો. તો આ દ્રશ્ય જોઈને કુલકર્ણી સ્ત્રી તથા પ્રેક્ષકો આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ તો ગુરુ શિષ્યને મૂર્ખ કે ગાંડા સમજતા હતા અને કલ્યાણને વિશેષ આશ્ચર્ય ન થયું. તે આવા પ્રકારના ઘણા બધા આશ્ચર્યોનો સાક્ષી પણ હતો. કુલકર્ણીની સ્ત્રી સમર્થ પાસે આવી અને મૃત ગાયને જીવંત કરવા માટે વિનંતી કરવા લાગી. સમર્થને પણ દયા આવી, વળી તે ગાયના દૂધનું તેમણે પ્રાશન પણ કર્યું હતું. આથી સમર્થ રામદાસ સ્વામીએ કલ્યાણને કહ્યું કે ગાય માતાને બોલાવી લાવ. તો કલ્યાણ ગાય પાસે ગયો અને વિનંતી કરી કે હે ગાય માતા, તમને મારા ગુરુ સમર્થ રામદાસ સ્વામી બોલાવે છે. આટલું સાંભળતા જ ગાય તો તરત જ આળસ મરડીને ઊભી થઈ ગઈ અને પૂંછડી ઊંચી કરીને ઉછળકૂદ કરતી સમર્થ રામદાસ સ્વામી પાસે આવી ગઈ. સમર્થ પાસે જઈને નદીનું પાણી પીવા લાગી છે. તૃષા શાંત થતા જ ગાય એકદમ તાજી દેખાવા લાગી છે. તો સમર્થ રામદાસ સ્વામી કુલકર્ણીની સ્ત્રીને કહેવા લાગ્યા કે આ ગાયને હવે ઘેર લઈ જાઓ. તો સ્ત્રી કહે કે આ ગાય તોફાની છે, તમારા શિષ્યને ઘેર સુધી મૂકવા માટે મોકલો.
તો સમર્થ રામદાસ સ્વામી તે ગાય પાસે ગયા અને હેતથી તેના શરીર પર હાથ ફેરવતા બોલ્યા કે હે માતા, આ કુલકર્ણી સ્ત્રી તારી માલકણ છે, અન્નદાત્રી છે, તેને તું કદી પણ હવે ત્રાસ આપીશ નહીં. હવે ડાહી થઈને તેની પાછળ પાછળ ઘેર જા. આટલું કહીને સમર્થ રામદાસ સ્વામી તે સ્ત્રીને કહેવા લાગ્યા કે ભાઈ, હવે તમે નિશ્ચિંત થઈને ઘેર જાઓ, આ ગાય તમારી પાછળ પાછળ આવશે, ચિંતા કરશો નહીં. તે સ્ત્રી સમર્થને પ્રણામ કરીને પોતાના ઘર તરફ જવા લાગી અને ગાય પણ એક વાછરડાની જેમ ડાહીને પોતાની માલકણ પાછળ જવા લાગી. આ બધો ચમત્કાર બધા પ્રેક્ષકોની સાથે મૌની બુવાના શિષ્યોએ પણ જોયો હતો અને તેઓ પણ આશ્ચર્યથી દંગ થઈ ગયા. તે બધા શિષ્યોએ સમર્થને દંડવત પ્રણામ કર્યા અને તેઓ હવે સમર્થને સાક્ષાત ઈશ્વરનો જ અવતાર માનવા લાગ્યા છે. સમર્થ રામદાસ સ્વામીએ તેમની પૂછપરછ કરી કે તેઓ કોણ છે અને ક્યાં જઈ રહ્યા છે, ક્યાંથી આવ્યા ઇત્યાદિ. તો શિષ્યોએ જણાવ્યું કે તેઓ મૌની બુવાના શિષ્યો છે. તો સમર્થ રામદાસ સ્વામીએ તેમને પરોળી આવવા માટે આમંત્રણ આપ્યું, પરંતુ શિષ્યો બોલ્યા કે અહીં અમારી રસોઈ થઈ ગઈ છે, આથી અમે પરોળી આવતા નથી, પણ આપ અમારી સાથે ભિક્ષા લેવા પધારો. સમર્થે પણ ખુશીથી સંમતિ આપી. ત્યાં ભોજન લીધા પછી બધા પરોળી ગયા અને મૌની બુવાના શિષ્યોએ સમર્થ રામદાસ સ્વામીનું ત્રણ દિવસ સુધી આતિથ્ય માણ્યું. તેમનો યથોચિત સત્કાર પણ કરવામાં આવ્યો અને આ પછી મૌની બુવાના શિષ્યોએ વિદાય લીધી છે. તો મૌની બુવા પાસે શિષ્યોએ સમર્થનો પ્રત્યક્ષ જોયેલો ચમત્કાર નિવેદન કર્યો. તે સાંભળીને મૌની બુવાએ ઈશારાથી જણાવ્યું કે સમર્થ એક ઈશ્વરી અવતાર છે. આ આપણે જોયું કે સમર્થ રામદાસ સ્વામી અને એવા બીજા પણ ઘણા બધા સંતો હોય છે કે તેઓ મૃત વ્યક્તિ અથવા પ્રાણીને જીવંત પણ કરી શકતા હોય છે, પણ વારંવાર તેઓ આનો ઉપયોગ કદી પણ કરતા નથી. તો આ પ્રવચનમાં આટલું જ. જય જય રઘુવીર સમર્થ.